સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ-એક શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આજે આપણે ગઢડા પ્રથમનું સાડત્રીસમું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના વિભાગના પચીસ માર્ક્સ હોય છે, જેમાં કુલ પાંચ પ્રશ્ન પૂછવામાં આવે છે. પ્રશ્ન એક હોય છે, એક વાક્યમાં સંપૂર્ણ જવાબ લખો. પ્રશ્ન બે હોય છે, મુદ્દાસર જવાબ લખો. પ્રશ્ન ત્રણ હોય છે, દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. પ્રશ્ન ચાર હોય છે, અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો, જેના ચાર ગુણ હોય છે. પ્રશ્ન પાંચ હોય છે, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે પ્રથમ સદગુરુ સંત શ્રી પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ પ્રશ્નો અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું સાડત્રીસમું, દેશવાસનાનું અગિયાર પદવીનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને છોતેરના પોષવદી ચૌદશને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડા તળે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે વિરાજમાન હતા અને માથે ધોળી પાઘ વિરાજમાન હતી અને તે પાગમાં પીળા પુષ્પનો તોરો વિરાજમાન હતો અને બે કાન ઉપર ધોળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને કંઠને વિશે પીળા અને ધોળા પુષ્પનો હાર વિરાજમાન હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને ધોળો ખેસ પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિજનની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જે અણસમજુ હોય અને તેણે ભેખ લીધો હોય તો પણ તેને જ્યાં જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી એમ કહીને પછી પોતાના સાથળને વિશે નાનપણામાં ઝાડનો ખાંપો લાગ્યો હતો તે સર્વને દેખાડ્યો અને બોલ્યા જે આ ચિહ્નને જ્યારે અમે દેખીએ છીએ ત્યારે તે ઝાડ અને તળાવડી સાંભળી આવે છે. માટે જન્મભૂમિ તથા પોતાના સગા સંબંધી તેને અંતરમાંથી વિસારી દેવા તે ઘણું કઠણ છે.
માટે જેને જેને જન્મભૂમિ તથા દેહના સંબંધી તે ન સાંભળતા હોય તે બોલો, અને જે લાજે કરીને ન બોલે તેને શ્રી નરનારાયણના સમ છે. પછી સર્વે મુનિ જેમ જેને વર્તતું હતું તેમ બોલ્યા. પછી તે સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા જે જ્યારે પોતાને આત્મા રૂપે માનીએ ત્યારે તે આત્માની જન્મભૂમિ કઈ, અને તે આત્માનું સગું કોણ, અને તે આત્માની જાત પણ કઈ? અને જો સગપણ લેવું હોય તો પૂર્વે ચોરાશી લાખ જાતના દેહ ધર્યા છે, તે સર્વેનું સગપણ સરખું જાણવું, અને તે સગાનું કલ્યાણ ઈચ્છવું તો સર્વેનું ઈચ્છવું. અને આ મનુષ્ય દેહમાં આવ્યા ત્યારે ચોરાશી લાખ જાતના જે મા બાપ તે અજ્ઞાને કરીને વિસર્યા છે, તેમ આ મનુષ્ય શરીરના જે મા બાપ છે તેમને જ્ઞાને કરીને વિસારી દેવા. અને અમારે તો કોઈ સગા સંબંધી સાથે હેત નથી, તથા અમારી સેવા કરતા હોય અને તેના હૃદયમાં જો પરમેશ્વરની ભક્તિ ન હોય તો તે ઉપર હેત કરીએ તો પણ ન થાય. અને જો નારદજી જેવો ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તે અમને ન ગમે. અને જેના હૃદયમાં ભગવાનની ભક્તિ હોય ને એમ સમજતો હોય જે જેવા પ્રગટ ભગવાન પૃથ્વી ઉપર બિરાજે છે અને જેવા તે ભગવાનના ભક્ત ભગવાનની સમીપે બિરાજે છે તેવાને તેવા જ જ્યારે આત્યંતિક પ્રલય થાય છે ત્યારે પણ રહે છે. અને આ ભગવાન ને ભગવાનના ભક્ત તે સદા સાકાર જ છે એમ સમજતો હોય અને ગમે તેવા વેદાંતિના ગ્રંથ સાંભળે પણ ભગવાન અને ભગવાનના ભક્તને નિરાકાર સમજે જ નહીં. અને એમ જાણે જે એ ભગવાન વિના બીજો કોઈ જગતનો કર્તા છે જ નહીં. અને એમ જાણે જે ભગવાન વિના સૂકું પાંદડું પણ ફરવાને સમર્થ નથી, એવી જેને ભગવાનને વિશે સાકારપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ એ અમને ગમે છે. અને એને માથે કાળ, કર્મ અને માયા તેનો હુકમ નથી. અને જો એને દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે, પણ બીજા કોઈનો એને માથે હુકમ નથી. અને એવી નિષ્ઠા ન હોય ને તે જો ત્યાગ વૈરાગ્ય યુક્ત હોય તો પણ તેનો અમારા અંતરમાં ભાર આવે નહીં.
અને જેના હૃદયમાં ભગવાનની એવી નિષ્ઠા અચળ હોય અને તે ગમે તેટલા શાસ્ત્ર સાંભળે અથવા ગમે તેનો સંગ કરે તો પણ પોતાને જે ભગવાનના સાકારપણાની નિષ્ઠા છે તે ટળે નહીં અને તેજના બિંબ જેવા નિરાકાર ભગવાનને કોઈ દિવસ સમજે જ નહીં. એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે પણ માથે ચડાવીએ છીએ અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ અને તેના દર્શનને પણ ઈચ્છીએ છીએ. અને એવી નિષ્ઠા વિનાના જે જીવ છે તે પોતાના સાધનને બળે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે, પણ એવા પરમેશ્વરના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છતા નથી. એવા જે જડમતીવાળા પુરુષ છે તે તો જેમ નાવ વિના પોતાના બાહુબળે કરીને સમુદ્ર તરવાની ઈચ્છે તેવા મૂર્ખ છે. અને જે એવા ભગવાનને પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે તે તો જેમ નાવમાં બેસીને સમુદ્ર તરવાની ઈચ્છે એવા ડાહ્યા છે. અને એવા જે ભગવાનના સ્વરૂપના જ્ઞાનવાળા છે તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ચૈતન્યની જ મૂર્તિ થઈને ભગવાનના હજુરમાં રહે છે. અને એવી નિષ્ઠા જેને ન હોય ને તેણે બીજા સાધન જો કર્યા હોય તો તે બીજા દેવતાના લોકમાં રહે છે. અને જે એવા યથાર્થ ભગવાનના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે અને એના દર્શને કરીને અનંત પતિત જીવનો ઉદ્ધાર થાય છે, એવા એ મોટા છે. એવી રીતે વાર્તા કરીને શ્રીજી મહારાજે કહ્યું છે, કીર્તન બોલો ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું સાડત્રીસમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, પ્રથમના સાડત્રીસ પ્રમાણે શ્રીજી મહારાજને કોણ ન ગમે? જવાબ છે, નારદજી જેવો ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તે શ્રીજી મહારાજને ન ગમે. પ્રશ્ન બે, પ્રથમના સાડત્રીસ પ્રમાણે શું વિસારી દેવું કઠણ છે અથવા ત્યાગીને શું વિસારી દેવું કઠણ છે? તો જવાબ જોઈએ, જન્મભૂમિ તથા પોતાના સગા સંબંધી તેને અંતરમાંથી વિસારી દેવા તે ઘણું કઠણ છે.
પ્રશ્ન ત્રણ, પ્રથમ સાડત્રીસ પ્રમાણે કયા ભક્તને માથે કોને હુકમ નથી? તે જવાબ છે, જેને ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય એને કાળ કર્મને માયા તેનો હુકમ નથી. પ્રશ્ન ચાર, અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય તો પણ તેને શું ટળતું નથી? જવાબ છે, અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય ને તેને જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી. પ્રશ્ન પાંચ, આ જન્મના મા બાપ કેવી રીતે વિસારી દેવા? જવાબ છે, આ મનુષ્ય શરીરના જે મા બાપ છે તેમને જ્ઞાને કરીને વિસારી દેવા. પ્રશ્ન છ, નારદજી જેવા ગુણવાન હોવા છતાં કેવો હોય તો શ્રીજી મહારાજને ગમતો નથી? જવાબ છે, જો નારદજી જેવો ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તે મહારાજને ગમતો નથી. પ્રશ્ન સાત, શ્રીજી મહારાજના અંતરમાં કોનો ભાર આવતો નથી? જવાબ છે, નિષ્ઠા ન હોય ને તે જો ત્યાગ વૈરાગ્યયુક્ત હોય તો પણ તેનો અમારા અંતરમાં ભાર આવે નહીં. પ્રશ્ન આઠ, નિષ્ઠાવાળા સંતનો મહારાજ કેવો મહિમા સમજે છે? જવાબ છે, એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ અને એના દર્શનને પણ ઈચ્છીએ છીએ. પ્રશ્ન નવ, ભગવાનના પ્રતાપે પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેને શ્રીજી મહારાજ કેવા કહે છે? જવાબ છે, જે એવા ભગવાનના પ્રતાપે કરીને પોતાને કલ્યાણ ઈચ્છે છે તે તો જેમ નાવમાં બેસીને સમુદ્ર તરવાને ઈચ્છે એવા ડાયા છે. પ્રશ્ન દસ, ભગવાનના સ્વરૂપના જ્ઞાનવાળાની દેહ મૂક્યા પછી શી ગતિ થાય છે? જવાબ છે, ભગવાનના સ્વરૂપના જ્ઞાનવાળા છે તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ચૈતન્યની મૂર્તિ થઈને ભગવાનના હુજુરમાં રહે છે. પ્રશ્ન અગિયાર, યથાર્થ ભગવાનના ભક્તનો શ્રીજી મહારાજ કેવો મહિમા કે છે? જવાબ છે, એવા યથાર્થ ભગવાનના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે અને એના દર્શને કરીને અનંત પતિત જીવોનો ઉદ્ધાર થાય છે એવા એ મોટા છે. પ્રશ્ન બાર, સાકરપણાની દ્રઢ પ્રતીતિવાળાને કોણ દંડ દે છે? જવાબ, સાકરપણાની દ્રઢ પ્રતીતિવાળાને જો દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે, પણ બીજા કોઈનો એને માથે હુકમ નથી.
હવે બીજો પ્રશ્ન છે કે કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય, તે ત્રણથી ચાર લીટીમાં લખવાના હોય છે. તેમાં બે પ્રશ્ન લખવાના હોય છે અને દરેકના બબે ગુણ હોય છે. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રથમ પ્રશ્ન એક, પ્રથમ સાડત્રીસ પ્રમાણે કોણ મૂર્ખ ને કોણ ડાયા છે? જવાબ જોઈએ. એવી નિષ્ઠા વિનાના જે જીવ છે તે તો સાધનના બળે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે, પણ પરમેશ્વરના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છતા નથી. એવા જે જડમતીવાળા પુરુષ તે તો જેમ નાવ વિના પોતાના બાહુબળે કરીને સમુદ્રને તરવાની ઈચ્છે તેવા મૂર્ખ છે. અને જે ભગવાનના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે તે તો જેમ નાવમાં બેસીને સમુદ્ર તરવાની ઈચ્છે એવા ડાયા છે. પ્રશ્ન બે, પ્રથમના સાડત્રીસમાં શ્રીજી મહારાજે યથાર્થ ભગવાનના ભક્ત અને સંતનો શું મહિમા કહ્યો છે? તો જવાબ જોઈએ. એક, એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ. બીજું, અને જે એવા યથાર્થ ભગવાન ભક્તના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે અને એના દર્શને કરીને અનંત પતિત જીવોનો ઉદ્ધાર થાય છે, એવા એ મોટા છે. પ્રશ્ન ત્રણ, શ્રીજી મહારાજની સ્વાભાવિક પ્રવૃત્તિ શું છે? તો જવાબ છે, એક, એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ. બે, જો નારદજી જેવો ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તે અમને ન ગમે. ત્રણ, જેને ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ તે અમને ગમે છે. ચાર, જેના હૃદયમાં ભગવાનની એવી નિષ્ઠા અચળ હોય ને તે ગમે તેટલા શાસ્ત્ર સાંભળે અથવા ગમે તેનો સંગ કરે તો પણ પોતાને જે ભગવાનના સાકરપણાની નિષ્ઠા છે તે ટળે નહીં. પ્રશ્ન ચાર, વચનામૃત ગઢડા પ્રથમના સાડત્રીસમાં શ્રીજી મહારાજે ભક્તને આપેલ અગિયાર પદવીમાંથી કોઈ પણ પાંચ લખો. આપણે અગિયાર અગિયાર જોઈશું, આમાંથી જે અનુકૂળ આવે આપ લખી શકો છો. એક, એને માથે કાળનો હુકમ નથી. બે, એને માથે કર્મનો હુકમ નથી. ત્રણ, એને માથે માયાનો હુકમ નથી. ચાર, તેને દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે. પાંચ, તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ. છ, તેને દુખવતા થકા મનમાં બીએ છીએ. સાત, તેના દર્શનને પણ અમે ઈચ્છીએ છીએ. આઠ, નાવમાં બેસીને સમુદ્ર તરવા ઈચ્છે એવા ડાયા છે. નવ, ભગવાનના સ્વરૂપના જ્ઞાનવાળા છે ને તે સર્વે દેહ મૂકીને ભગવાનના ધામમાં ચૈતન્ય મૂર્તિ થઈને ભગવાનના હજુરમાં રહે છે. દસ, તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે. અગિયાર, એના દર્શને કરીને અનંત પતિત જીવોનો ઉદ્ધાર થાય છે એવા એ મોટા છે. પ્રશ્ન પાંચ, કેવી નિષ્ઠાવાળા સંતના પગની રજ ને મહારાજ પણ માથે ચડાવે છે? તો જવાબ છે, જેના હૃદયમાં ભગવાનની એવી નિષ્ઠા અચળ હોય ને તે ગમે તેટલા શાસ્ત્રો સાંભળે અથવા ગમે તેનો સંગ કરે તો પણ પોતાને જે ભગવાનના સાકરપણાની નિષ્ઠા છે તે ટળે નહીં અને તેજના બિંબ જેવા નિરાકાર ભગવાનને કોઈ દિવસ સમજે નહીં. એવી નિષ્ઠાવાળો જે સંત તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ. છ, પ્રશ્ન છ, પ્રથમના સાડત્રીસ પ્રમાણે કોને માથે કાળ, કર્મ, માયા તેનો હુકમ નથી? જવાબ છે, આ ભગવાન ને ભગવાનના ભક્ત સદા સાકાર જ છે એમ સમજતો હોય અને ગમે તેવા વેદાંતિ ગ્રંથ સાંભળે પણ ભગવાનને ભગવાનના ભક્તને નિરાકાર સમજે નહીં અને એમ જાણે જે ભગવાન વિના સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી, એવી જેને ભગવાનને વિશે સાકર પણ સાકારપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ અમને ગમે. પ્રશ્ન સાત, દેશવાસના કેવી રીતે ટાળી શકાય? જવાબ છે, જ્યારે પોતાને આત્મારૂપ માનીએ ત્યારે તે આત્માની જન્મભૂમિ કઈ ને તે આત્માનું સગું કોણ ને તે આત્માની જાત પણ કઈ? અને જો સગપણ લેવું હોય તો પૂર્વે ચોરાસી લાખ જાતના દેહ ધર્યા છે તે સર્વેનું સગપણ સરખું જાણવું.
અને તે સગાનું કલ્યાણ ઈચ્છું તો સર્વનું ઈચ્છું. અને આ મનુષ્ય દેહમાં આવ્યા ત્યારે ચોરાસી લાખ જાતના જે મા બાપ તે અજ્ઞાને કરીને વિસાર્યા છે, તેમ આ મનુષ્યના શરીરના જે મા બાપ છે તેમને જ્ઞાને કરીને વિસારી દેવા. ત્રીજા પ્રશ્નમાં કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો તેમાં બે પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી એકનો જવાબ લખવાનો હોય છે, જેના ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, પોતાની સાથળના ચિહ્નને નિમિત્તે આત્મનિષ્ઠા અને ભક્તિનું ગૌરવ. જવાબ, એનું દ્રષ્ટાંત, જ્યારે પોતાને આત્મારૂપ માનીએ ત્યારે તે આત્માની જન્મભૂમિ કઈ, ને તે આત્માનું સગું કોણ, ને તે આત્માની જાત કઈ? અને જો સગપણ લેવું હોય તો પૂર્વે ચોરાસી લાખ જાતના દેહ ધર્યા છે તે સર્વેનું સગપણ સરખું જાણવું અને તે સગાનું કલ્યાણ ઈચ્છવું. અને આ મનુષ્ય દેહમાં આવ્યા ત્યારે ચોરાસી લાખ જાતના મા બાપ તે અજ્ઞાને કરીને વિસાર્યા છે. આ મનુષ્ય શરીરના જે મા બાપ છે તેમને જ્ઞાને કરીને વિસારી દેવા. અને અમારે કોઈ સગા સંબંધી સાથે હેત નથી તથા અમારી સેવા કરતા હોય ને તેના હૃદયમાં પરમેશ્વરની ભક્તિ ન હોય તો તે ઉપર હેત કરીએ તો પણ ન થાય. અને જો નારદજી જેવો ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તે અમને ન ગમે. અથવા વૃદ્ધ સ્ત્રી તેને વિશે તુલ્ય ભાવ રહે છે તથા સુવર્ણનો ઢગલો હોય અથવા પથ્થરનો ઢગલો હોય તે બેયને જે તુલ્ય જાણે છે એવી જાતના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. સિદ્ધાંત, માન અપમાન, સુખ દુઃખ, સુવર્ણ પથ્થર બધામાં જેને સમભાવ થાય તેવા ભક્તમાં ભગવાન નિવાસ કરે છે. હવે ચોથા પ્રશ્નની અંદર બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી બેના જવાબ લખવાના હોય છે, જેના પણ ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન એક, મહારાજને જગતના કર્તા માનતા મુક્તાનંદ સ્વામી કહે છે, નાક કાન કાપવા કોના હાથમાં છે? જવાબ, સંદર્ભ જોઈએ. એ ભગવાન વિના બીજો કોઈ જગતનો કર્તા છે જ નહીં, અને એમ જાણે જે ભગવાન વિના સૂકું પાંદડું ફરવાને સમર્થ નથી. એવી જેને ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ એ અમને ગમે છે, અને એને માથે કાળ કર્મ અને માયાનો હુકમ નથી. અને જો એને દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે, પણ બીજા કોઈનો એને માથે હુકમ નથી. સમજૂતી જોઈએ. ભગવાનના ભક્તને જે કાંઈ દુઃખ આવે છે તે ભગવાનની ઈચ્છાથી જ આવે છે. માટે આ લોકના દુઃખ થકી ડરીને ભગવાનની નિષ્ઠા કે ભક્તિ મૂકવી નહીં. પ્રશ્ન બે, અંતઃ પ્રવિષ્ટ શાસ્તા જનાના સર્વાત્મા. જવાબ, સંદર્ભ જોઈએ. એમ જાણે જે એ ભગવાન વિના બીજો કોઈ જગતનો કર્તા છે જ નહીં, અને એમ જાણે જે ભગવાન વિના સૂકું પાંદડું પણ ફરવાને સમર્થ નથી. એવી જેને ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ એ અમને ગમે છે. સમજૂતી: પરમાત્મા પોતાની ઈચ્છાશક્તિ, ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિની પ્રેરણાથી જ જીવનમાં તે શક્તિ જાગૃત કરે છે. માયાને લીન કરવાની શક્તિ પણ પરમાત્મા ધરાવે છે. અક્ષરના આધાર હોવા ઉપરાંત અક્ષરને પણ લીન કરવાની શક્તિ પરમાત્મામાં છે. કર્તુમ, અકર્તુમ અને અન્યથા કર્તુમ શક્તિના ધારક પરમાત્મા છે. આ રીતે પરમાત્માને સર્વકર્તા સમજી તેમનો આશ્રય કરવો એ શુદ્ધ ઉપાસકનું કર્તવ્ય છે. પ્રશ્ન ત્રણ, રોજ લાડવા જમતા સાધુને ઘરના સંભાળી સાંભળી આવ્યા. સંદર્ભ જોઈએ. આ ચિહ્નને જ્યારે અમે દેખીએ છીએ ત્યારે તે ઝાડને તલાવડી સાંભળી આવે છે. માટે જન્મભૂમિ તથા પોતાના સગા સંબંધી તેને અંતરમાંથી વિસારી દેવા તે ઘણું કઠણ છે. બે, જે અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય તો પણ તેને જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી. સમજૂતી: દેહ અને દેહના સંબંધીને વિસારવા ઘણા કઠણ છે. તેનો શાંખ વિચારે કરીને અભ્યાસ કરવો પડે ત્યારે તે વિસારી શકાય છે. પાંચમા પ્રશ્નમાં નીચે આપેલા અવતરણોની પૂર્તિ કરો.
તેમાં ત્રણ અવતરણો પૂછવામાં આવે છે. ત્રણેય અવતરણ પૂર્ણ કરવાના હોય છે, જેમાં એકના ત્રણ ગુણ હોય છે, ટોટલ નવ ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે માથે ચડાવીએ છીએ અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ અને તેના દર્શનને પણ ઈચ્છીએ છીએ, અને તે તો જેમ નાવમાં બેસીને સમુદ્રને તરવાની ઈચ્છે એવા ડાયા છે. તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ચૈતન્યની મૂર્તિ થઈને ભગવાનના હજુરમાં રહે છે, અને જે એવા યથાર્થ ભગવાનના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે, અને એવા એના દર્શને કરીને અનંત જીવોનો ઉદ્ધાર થાય છે. અવતરણ બે, જેને ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જે જેવો તેવો હોય તો પણ એ અમને ગમે છે, અને એને માથે કાળ કર્મને માયા તેનો હુકમ નથી, અને જો એને દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે, પણ બીજા કોઈનો એને માથે હુકમ નથી. મારા વહાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને Subscribe કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.